આપણા શાસ્ત્રોની અંદર કહેલું છે કે કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિશ્ચ દારુણા. ત્રણ રાત્રિ છે એ સૌથી મોટી મહારાત્રિ અને એનું બહુ જ મોટું મહાત્મ્ય છે. તો જેની અંદર કૃષ્ણ જન્માષ્ટમી, શિવરાત્રિ અને જેને આપણે શરદ પૂર્ણિમાની મોહરાત્રિ કહેવામાં આવે, આ ત્રણ મહારાત્રિ છે એ આપણા શાસ્ત્રની અંદર એનું ખૂબ જ મહત્વ બતાવેલું છે. આજે આ પબુભાના પરિવાર દ્વારા, મતલબ વિરમભા આશાભા માણેકનો પરિવાર દ્વારા દર વર્ષે ઓખાની અંદર રાત્રિના આ વીરમેશ્વર મહાદેવનું ચારે પ્રહરનું પૂજન કરવામાં આવે છે. દિવસ આખો રુદ્રયાગ, આવી રીતે વાછુની અંદર પણ રુદ્રયાગ અને ચાર પ્રહરની પૂજા રાખેલી છે. ઓખેશ્વર મહાદેવમાં પણ ચારે પ્રહરનું પૂજન કરવામાં આવેલું છે. હાલ હમણાં જ પબુભાની ગૌશાળાએ એક બહુ મોટા યજ્ઞનું આયોજન થયેલું હતું. દેવી ભાગવત અઢાર હજાર શ્લોકથી આહુતિ આપવામાં આવી હતી. એકસો આઠ કુંડ અને અગિયારસો યજમાનો. એ ઉપરાંત સીતારામ નામનો જપ પંદર દિવસ અખંડ અઠ્ઠાવન કરોડ ઉપર જપ કરવામાં આવ્યા અને એ પબુભાને એ ધર્મરાજાનું બિરુદ બહારથી પધારેલા સંતો, મહાન મહંતો એમણે એમને આપેલું છે. આ પરિવાર દ્વારા દર વર્ષે ચાહે એ શ્રાવણ માસ હોય, માતાજીના નવરાત્ર હોય, ગણપતિના દસ દિવસનો ઉત્સવ હોય, તો એ બધાય દિવસો સારી રીતે ઉજવવામાં આવે છે. ગણપતિના પાઠ કરવામાં આવે છે, દુર્ગા સપ્તશતીના પાઠ કરવામાં આવે છે અને એનો દશાંશ હોમ કરવામાં આવે છે. આ જાણે એમના પિતૃઓ એના આશીર્વાદ અને એની આ પરંપરા અત્યારે ત્રણ પેઢી સુધી જળવાઈ રહી છે. તો ભગવાન શિવ એ કલ્યાણકારી છે અને શિવ એમનું તો કલ્યાણ કરે છે, એ સાથે સાથે અહીંયા જે દર્શનાર્થીઓ આવે છે એમનું પણ કલ્યાણ થાય છે. ભગવાન શિવ બધાયનો મનોરથ પૂર્ણ કરે છે. શિવ શિવ.